વિધાનસભામાં હાલ બજેટ સત્ર ચાલે છે, તેમાં આજનો દિવસ હંગામેદાર રહ્યો હતો. હંગામેદાર એટલા માટે કારણ કે સવારથી જ પ્રશ્નોત્તરી કાળ હતો અને એ પ્રશ્નોત્તરી કાળમાં જે સવાલો પૂછવામાં આવ્યા તેને લઈને સરકાર અને વિપક્ષ આમને સામને જોવા મળતું હતું. તેમાં મહામહિમ રાજ્યપાલે જે પ્રવચન આપ્યું હતું તેને લઈને પણ આજે ઉમેશ મકવાણાએ સરકાર પર પ્રહાર કર્યા હતા. તેને લઈને ભાજપના ધારાસભ્ય મહેશ કસવાલાએ વળતો પ્રહાર પણ કર્યો હતો. શું છે સમગ્ર વાત, તેની હું વાત કરીશ આ વિડીયોમાં. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફેસલ મંસૂરી. બજેટ સત્ર ચાલે છે તેની વચ્ચે સરકાર અને વિપક્ષ આમને સામને છે, કારણ કે એક તરફ સરકાર પોતાની ઉપલબ્ધિઓ ગણાવી રહી છે તો બીજી તરફ વિપક્ષ સરકાર જે વાયદાઓ કરે છે ને જે વાયદાઓ પૂરા નથી થતા તેની કમીઓ બતાવે છે. આને લઈને જ આજે ઉમેશ મકવાણાએ રાજ્યપાલનું જે પ્રવચન હતું તેને લઈને સરકાર પર પ્રહાર કર્યા હતા અને કહ્યું હતું કે રાજ્યપાલ દ્વારા એટલે કે મહામહિમ દ્વારા જે પ્રવચન આપવામાં આવ્યું હતું એ સરકારની નિષ્ફળતાઓનું પ્રવચન હતું. તેમણે મહિલાઓની સલામતીને લઈને જે હાલમાં ઘટનાઓ બની રહી છે તેને લઈને વાત કરી હતી, તેમજ યુવાઓ રોજગારી વગરના છે તેવી પણ વાત કહી હતી. તો આપ પહેલાં એ સાંભળો કે ઉમેશ મકવાણાએ સરકારની યોજનાઓ તેમજ નિષ્ફળતાને લઈને શું કહ્યું હતું.
મહામહિમ દ્વારા જે પ્રવચન ગૃહની અંદર આપવામાં આવ્યું તે મોટું મોટું જોઈએ તો સરકારની નિષ્ફળ ગયેલી બધી યોજનાઓ વિશે વાત કરવામાં આવી હતી. જેમાં શિક્ષણની વાત હોય તો આજે આપ જોઈ શકો છો કે ગુજરાતમાં સૌથી ખરાબ સ્થિતિ હોય તો સરકારી શિક્ષણની છે. એટલે કે સરકારી શાળાઓ, સરકારી ઓરડાઓ અને સરકારી શિક્ષકોની ખૂબ ઘટ જોવા મળી રહી છે. અને સાથોસાથ ગુજરાતમાં મહિલાઓની સુરક્ષાની વાત કરીએ તો આજે સુરક્ષાને લઈને, મહિલાની રોજગારીને લઈને ગુજરાતમાં ખૂબ જ મોટો વિષય આવી ગયો છે. અને સાથોસાથ યુવાનોની વાત કરીએ તો આજે મોટાભાગના યુવાનો પોતાના હક માટે આજે આંદોલન કરી રહ્યા છે, એટલે કે સરકારી નોકરીઓથી વંચિત રહી રહ્યા છે. ગુજરાતમાં ખેડૂતોની વાત કરીએ તો જે ભાવ ખેડૂતોને 2014માં મળતો હતો કપાસનો ભાવ, એ જ આજે 2024માં ગુજરાતના ખેડૂતને મળી રહ્યો છે. આજે મારા ભાવનગરના ખેડૂતો પકવેલી ડુંગળી નિકાસ ઉપર પ્રતિબંધ મૂકવાના કારણે રોડ ઉપર દોડી રહ્યા છે. એને આવક ડબલ કરવાની વાતની જગ્યાએ એની આવક ઝીરો કરવામાં આવી રહી છે. સાથોસાથ મહામહિમ રાજ્યપાલશ્રીએ જે વાત કરી છે કૃષિની, કૃષિ કલ્યાણની, તેમાં પણ માત્ર ને માત્ર 22,164 કરોડનું 23-24માં બજેટ ફાળવવામાં આવ્યું છે. એટલે કે માત્ર ને માત્ર 6.67% તે ખેડૂતો માટે આ નવા વર્ષમાં બજેટની ફાળવણી કરવામાં આવી છે. અને છેલ્લા 2022થી દિવસે વીજળી આપવાની વાત જે કરવામાં આવી છે, તો 2024માં આજે પણ એ વચન ગુજરાત સરકાર દ્વારા પૂરું કરવામાં આવ્યું નથી. અને સાથોસાથ પછાત સમાજની જે વાત કરવામાં આવે તો પછાત સમાજમાં પણ જે ઈડબ્લ્યુએસને જે બજેટ 600 કરોડનું ફાળવવામાં આવ્યું છે, એની જગ્યાએ માત્ર ને માત્ર પછાત સમાજને 250 કરોડનું જ બજેટ ફાળવવામાં આવ્યું છે. ખરેખર ઈડબ્લ્યુએસને પણ બજેટ એના માત્રામાં ખૂબ જ ઓછું ફાળવવામાં આવ્યું છે. ખરેખર ઈડબ્લ્યુએસના જે વિદ્યાર્થીઓ છે એને પણ ઓછામાં ઓછું 2500 કરોડનું બજેટ ફાળવવું જોઈએ. અને સાથોસાથ જે પછાત સમાજ છે, ઓબીસી સમાજ છે, કોળી સમાજ છે, એને વસ્તીના ધોરણે બજેટ ફાળવવું જોઈએ, એટલે કે 5થી 6 હજાર કરોડનું બજેટ ફાળવવું જોઈએ, તો જ તે એના બાળકો શિક્ષણ સારું લઈ શકે. અને સાથોસાથ મહામહિમે જે વાત કરવામાં આવી છે કે છેલ્લે કાયદો અને વ્યવસ્થાની, તો આજે એક પણ મહાનગર એવું નહીં હોય કે જ્યાં દારૂ, ડ્રગ્સ ગુજરાતમાં નહીં મળતું હોય. સૌથી વધુ ડ્રગ્સ આપણા ગુજરાતમાં પકડાઈ રહ્યું છે, એટલે કે કાયદો અને વ્યવસ્થાની પણ ખૂબ ગુજરાતની અંદર સ્થિતિ ખરાબ છે. તો આ જે મહામહિમ રાજ્યપાલજીનું જે આ પ્રવચન છે એને આમ આદમી પાર્ટી એને સમર્થન જાહેર કરતી નથી.
ઉમેશ મકવાણાના આ પ્રહારો બાદ ભાજપના જે ધારાસભ્ય છે મહેશ કસવાલાએ તેમણે જવાબ આપ્યો હતો અને તેમણે ગુજરાતની ઉપલબ્ધિઓ ગણાવી હતી તેમજ ગુજરાતમાં સલામતી છે તેની વાત કહી હતી. એટલું જ નહીં પરંતુ રોજગારમાં પણ ગુજરાત સૌથી આગળ છે તેવી વાત તેમણે કહી હતી. આપ સાંભળો કે મહેશ કસવાલાએ ઉમેશ મકવાણાને જવાબ આપ્યો તેમાં શું કહ્યું હતું.
ઉમેશભાઈ મકવાણાએ કેટલાક મિથ્ય જાણકારીને કારણે કેટલાક આક્ષેપો ભારતીય જનતા પાર્ટીની ગુજરાતની સરકાર પર કર્યા છે. હું બહુ વિવેકપૂર્ણ ઉમેશભાઈ આપને કહેવા માંગુ છું, આમ આદમી પાર્ટીને કહેવા માંગુ છું કે તમે ખૂબ મોટી પાર્ટીના નેતા છો, કારણ કે તમારા ચાર ચાર મંત્રીઓ દિલ્હીની અંદર જેલમાં છે. નવી સરકારના પંજાબના પણ એક મંત્રી જેલમાં છે અને એટલા માટે કદાચ અધૂરી માહિતી સાથે આપે કેટલીક વિગતો મીડિયા સમક્ષ આપી હોય તો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાના નાતે મારે બહુ સ્પષ્ટતા સાથે કહેવું પડે છે કે આ સુરક્ષિત ગુજરાત છે, આ સમૃદ્ધ ગુજરાત છે. આ ગુજરાતની અંદર કૃષિનો વિકાસ દર ભારતના કૃષિ વિકાસ દર કરતા ખૂબ આગળ છે. આ એ જ ગુજરાત છે કે જે આખા દેશના રાજ્યોમાં રોજગારી આપવામાં સર્વપ્રથમ રાજ્ય છે. મારે બહુ લાંબી વાત નથી કરવી, પણ ઉમેશભાઈ આપને ખ્યાલ હશે કે કોરોના કાળની અંદર રાજ્યમાંથી લગભગ આપણી પાસે 35 લાખ લોકો પરપ્રાંતના અહીંયા રોજગારી માટે આવેલા લોકો પરપ્રાંતની અંદર આપણે પાછા એમના વતન મોકલ્યા હતા બીમારીને કારણે, આ કટોકટીને કારણે. એનો અર્થ એ થયો કે 35 લાખ કરતા વધારે અન્ય પ્રાંતમાંથી લોકો અહીંયા રોજગારી માટે આવે છે. આ એ જ ગુજરાત છે જ્યાં આ બાજુ બંગાળથી લઈ ઓરિસ્સાથી લઈ, બિહારથી લઈ અને લોકો રોજગારી માટે ગુજરાતને શોધતા શોધતા આવે છે. આ એ જ ગુજરાત છે ત્યાં રાત્રે 12 વાગે, 2 વાગે મારી બેન દીકરી કાલુપુરના રેલવે સ્ટેશનથી સુરક્ષિત રીતે પોતાના ઘરે જઈ શકે છે, ગીતા મંદિરથી રિક્ષાની અંદર પોતાના ઘરે જઈ શકે છે. એ જ ગુજરાત છે. માનનીય ઉમેશભાઈ, આપે ખેડૂતોની જણસના ભાવનો ઉલ્લેખ કર્યો છે. મારે આપને વિનમ્ર ભાવે કહેવું છે કે થોડીક ભૂતકાળની અંદર થોડીક નજર ઝાંખી નાખી હોત તો સારું હતું કે 2014ની અંદર કપાસના ભાવ 3700 રૂપિયા, 3700 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ હતા. આજે એ ભાવ ક્યાં છે? મગફળીના ભાવ 2014ની અંદર 700 રૂપિયા. હું આંકડા લઈને આવ્યો છું, માર્કેટ યાર્ડના આંકડા હું લઈને આવ્યો છું. એટલા માટે ઉમેશભાઈ, ક્યાં 2013-14ના આંકડાઓને એ પછી નરેન્દ્રભાઈની સરકાર 2014માં આવ્યા પછી એક સિસ્ટમ બનાવી, દર વર્ષે કૃષિ જણસ છે એના ટેકાના ભાવનું મૂલ્યાંકન કરવું અને આવતી સિઝનના નવા ટેકાના ભાવ છે એ ઘોષિત કરવાના, એને આધારે રાજ્યના ખેડૂતની સમૃદ્ધિમાં વધારો થયો છે, રાજ્યના ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળતો થયો છે. એટલા જ માટે આખા ગુજરાતની અંદર કિસાન પણ સમૃદ્ધ બન્યો છે, આમ આદમી પણ સમૃદ્ધ બન્યો છે, મજૂરી કરનારને યોગ્ય મજૂરી મળે છે, નોકરી કરનારને નોકરી મળે છે અને દુનિયામાંથી લોકો નજર નાખીને મીટ નાખીને બેઠા છે કે દેશમાં ધંધો કરવા જેવું રાજ્ય કયું છે, તો દુનિયાના દેશોમાં એ પહેલી નંબરનું રાજ્ય કોઈ હોય તો આ ભારત રાજ્ય છે. ભારતની અંદર ગુજરાત રાજ્ય છે. અને એટલા માટે સદનના સભ્ય છો આપ, મારે એટલી વાત આપને જરૂર કરવી છે કે થોડુંક ભૂતકાળની અંદર ઝાંખી કરી લેવી, ઇતિહાસના પત્તા ખોલી અને પૂર્ણ જાણકારી સાથે જો આપ મીડિયાની સમક્ષ આવીએ તો ગુજરાતની જનતાને આપણે સાચી માહિતી આપી શકીએ.
તો વિધાનસભામાં આજનો દિવસ ખૂબ જ હંગામેદાર રહ્યો. આક્ષેપ પ્રતિ આક્ષેપમાં આજે સામ સામે બંને તરફ આરોપો થયા અને બીજી તરફ સરકાર પક્ષે જવાબ પણ આપવામાં આવ્યો. તો હાલ સમાચારમાં બસ આટલું જ. અમે સમાચારોને સતત અપડેટ કરતા રહીએ છીએ, તેથી નવજીવન ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી નમસ્કાર.